સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરામાં તંત્રના પાપે લોકોના જીવ જોખમાયા છે. આડેધડ ખોદકામ કરીને મૂકી દીધેલા ખાડાઓ હવે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. ચોમાસાના આગમન સમયે જે ખાડા ખોદવામાં આવ્યા હતા તે જ હવે નડતરરૂપ બન્યા છે. ગઈકાલે દસ ફૂટ ઊંડા ખાડામાં યુવક પડી જતા અફરાતફરી મચી ગઈ હતી. શ્રમિકોએ ખાડામાં કૂદીને યુવકનો જીવ બચાવ્યો હતો. ઘટના પછી કોન્ટ્રાક્ટરને બેરિકેડ લગાવવાનું ભાન આવ્યું. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં પણ આક્રોશની લાગણી ફેલાઈ. તાત્કાલિક શહેરમાં જે ખાડા ખોદવામાં આવ્યા છે તેને પૂરવા માટે લોકોની હવે માંગ છે.
ખમી એટલે એટલું રાત્રે અમારે કાલે રાત્રે બાર વાગ્યા સુધી અહીં ઊભા ઊભા આ બંધ કર્યું, આ વાયર બોધ્યા, દોરી, કોન્ટ્રાક્ટરના માણસને ફોન કર્યા, અમારા રાજેશ આયરે, એ લોકોએ ફોન કર્યા તો પણ કઈ જોવા જ નથી આવ્યા. અને આ ગટરનું પાણી અહીં ભરાય છે અને પાઇપ ફાટી ગઈ છે. નથી થવાનું આ એ લોકોએ ટાઈમ જ ખોટો પકડ્યો છે. આટલી બધી પબ્લિક તમે જુઓ, આટલી લગભગ પંદર સોસાયટીઓ છે, એટલી બધી હેરાન થાય છે.
કોર્પોરેશનનું જે કામ ધામ છે ને એ બધું ઊંધું જ હોય. જ્યારે ચોમાસો હોય, વરસાદ આવે ને ત્યારે ખાડો ખોદે અને કામનું કોઈ સિસ્ટમ નહીં, કામમાં કોઈ સિસ્ટમ નહીં, કોઈ બેરીગેટ્સ નહીં, કશું જ હોતું નહીં. આમ પબ્લિક એમાં હેરાન થાય છે. અને ગમે તે આન કાગળીએ ચેક કરો, કાગળ પર પંદર દિવસ હોય અને ત્રણ મહિના કામ ચાલે છે અને કશું સિસ્ટમ હોતો નહીં. ખાલી કોર્પોરેટર, એમએલએ, બીજેપી અને પૈસા કમાવા માંગે છે, એકબીજાને હેરાન કરે, પબ્લિકનું કોઈ ધ્યાન રાખતો નહીં.
યાર, ચોમાસું આવે છે ને ત્યારે આ લોકો ખાડા ખોદે છે. આ છોકરોને આવવા જવાની તકલીફ પડે છે. આ ગરમી કેટલી છે. મારી તો એક નાની હતું બેબી પણ છે, આઠમામાં ભણતી. હવે એ કેવી રીતે અહીંયા આગળ થઈને આવશે, તમે વિચાર કરો. કાલે એક રાત્રે છોકરી પડી ગઈ, પમદાડે એક છોકરો પડી ગયો ખાડામાં. તમે જ વિચાર કરો, આ કેવી રીતે લોકો આવે જાય છે. હા, અરે કોઈ કશું વાપરતા જ નથી ને. કેટલી તકલીફ પડે છે. આ જો આ છોકરો કેટલો ગરમીમાં દેખો તમે, કેટલી હેરાન થાય છે, હેરાનગતિ છે છોકરાને. તો સરકારને આ જોવું જોઈએ ને.
અમે તો મહિનાથી હેરાન થઈએ છીએ. રોજે પાણી ભરાય જ છે. આ જ્યારથી ખાડો કર્યો ને અત્યારે સવારે ખાલી કરશે, છ વાગે જશે, પાછી આખી રાતમાં પાણી ભરાઈ જશે. અને એટલી ગંદી વાસ આવે છે ને કે અમે છોકરાઓને બહાર નથી નીકળવા દેતા. આટલી ગરમીમાં બારી દરવાજા બધું બંધ કરીને અમારે રહેવું પડે છે. કરે જ છે, અમે શું કરીએ હેરાન? આ બધા ખાડા થવા માંડ્યા, આ જ નથી થતો. એ આથી પછીના એક, બે, ત્રણ, ચાર ને પાંચ ખાડા એને પૂરા કર્યા, તો આ કેમ નથી થતું એનાથી? અમે એટલા હેરાન થઈએ છીએ.
વ્યક્તિ હતા, અજાણ્યા વ્યક્તિ છે, અહીંયા લોકલ કોઈ વ્યક્તિ નહીં લાગ્યા. તેઓ ચાલતા આવતા હતા અને તેમને એ જગ્યા પર આવીને ફીટ આવી અને તેના કારણે તે અંદર પડી ગયા. તાત્કાલિક તેમને સારવાર અર્થે પણ.
સુભાનપુરાના અમીન પાર્ટી પ્લોટ રોડ ઉપર અત્યારે ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું છે અને ગઈકાલે એક યુવાન છે આ ગટર લાઇનમાં પડ્યો હતો. આ એ દ્રશ્યો આ જગ્યાએથી જે પસાર થઈ રહ્યો હતો યુવાન અને એને વાઈ આવી, એના કારણે ચક્કર આવ્યા અને એના કારણે થઈને આ જે ગટરનો ખાડો ખોદેલો છે એની અંદર પડ્યો હતો. અત્યારે હાલ દાવો કરવામાં આવી રહ્યો છે કે બેરિકેડ કર્યા છે, પરંતુ ગઈકાલે જે બેરિકેડનો ગેપ હતો એમાંથી આ યુવાન આ ખાડાની અંદર પડેલો. સ્થાનિક લોકોએ દોડીને એને બચાવ્યો. એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ગોત્રી હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ એને રજા આપી દેવામાં આવી છે. પરંતુ જે રીતે આખા રોડ ઉપર આજે ખાડા ખોદવામાં આવે છે આડેધડ, ચોમાસું શરૂ થઈ ગયું છે અને આ કામ હજુ અધૂરું છે. મોડું કામ ચાલુ થયું, બેરિકેટિંગ ઓછું હતું ને એના કારણે જ આ યુવાન છે ખાડામાં પડ્યો હતો. જોકે સ્થાનિક લોકોએ યુવાનને બચાવ્યો હતો, પરંતુ મોટી દુર્ઘટના ટળી છે. ત્યારે આમાં બેદરકારી કોની એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. રસ્તે જતા લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. આજે શહેરની અંદર વિવિધ જગ્યાએ ખાડા ખોદેલા છે, એના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.